સુરતની વરાછા પોલીસે નકલી પોલીસ બની લૂંટ કરનારાઓને ઝડપી પાડી સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં આચરાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સુરતની વરાછા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નકલી પોલીસ બનનારાઓને ઝડપી પાડ્યા હતા. સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં નકલી પોલીસ બની એક ઇસમને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી કેસ રફે દફે કરવા છ લાખની માંગણી કરી મોબાઈલ અને કારની લૂંટ કરી ભાગી આવેલા લૂંટારુઓને સુરતની વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે. હાલ તો વરાછા પોલીસે નકલી પોલીસ બનનાર બે આરોપીઓ હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ હસમુખ ઘંગરને ઝડપી પાડ્યા છે. જ્યારે આ મામલે વરાછા પોલીસે સૌરાષ્ટ્રની સાવરકુંડલા પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે.